દ્વારા ઉજવણી સમગ્ર રાજ્યમાં યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત આજે તાલુકાના થરવાસા પ્રાથમિક શાળાથી મોટા હાબીપુરા બી આર પટેલ માધ્યમિક શાળા સુધી યુનિટી માર્ચ નું આયોજન કરવામાં આવ્યું યુનિટી માર્ચ નું પ્રસ્થાન ડબલ ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે કરવામાં આવ્યું તાલુકા કક્ષાની યુનિટી માર્ચ સાથે નીકળી પહોંચી હતી યાત્રા રૂટ પર આવતી પબ્લિક સ્કૂલ ખાતે યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું સંસ્થાના પ્રમુખ એ માધવાણી અને વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં સ્ટાફ હાજર રહી યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું બાદ યાત્રા મોટી હબીપુરા ગામે પહોંચી હતી જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત નાયબ કલેક્ટર રવિરાજ સિંહ પરમાર મામલતદાર પીઆર આર સંગાડા નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ શહેર ભાજપ પ્રમુખ દીક્ષિત દવે તાલુકા ભાજપ પ્રમુખ અલ્પેશ શાહ જિલ્લા પંચાયત પ્રમુખ વકીલ અશ્વિન પટેલ સહિત ભાજપ સંગઠનના આગેવાનો અને વહીવટના સ્ટાફ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં આ પદયાત્રામાં જોડાયા હતા મીત માછી નેશન ડ્રેસ ન્યૂઝ ડભોઈ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર